પોરબંદરમાં સામાન્ય વરસાદ વરસ્યા બાદ પણ કેટલાક વિસ્તારોમાં સ્થિતિ કફોડી બની છે. ત્યારે રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ શ્યામ પાર્ક અને માધવ પાર્કમાં કાદવ કીચડ ફેલાયું છે, જેને લઈને સ્થાનિકોએ મહાનગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ માધવ પાર્ક અને શ્યામ પાર્ક સહિતના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ કાદવ કીચડ ફેલાયો છે અને પગપાળા પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે, તો વાહન પર અવારનવાર સ્લીપ થાય છે અને મચ્છરનો ઉપદ્રવ પણ ફેલાયો છે. આ ચીકણી ભરતીમાં બાળકો અને વૃદ્ધો પસાર થવામાં ભય અનુભવે છે, પગ ખૂપી જાય છે અને કપડાં પણ બગડી જાય છે. આવી સ્થિતિમાં શાકભાજીની લારીવાળા અને સ્કૂલ રિક્ષા સહિત અન્ય વાહનો પણ આ વિસ્તારમાં આવવાનું ટાળી રહ્યા છે. કીચડને કારણે સ્થાનિક લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરી હતી.
મારું નામ ઉમંગ પંડ્યા છે. હું શ્રીજીનગરમાંથી રહું છું. અમારી ગલીમાં પાણી, ગેસની લાઈનો ને ગટર, ભૂગર્ભ ગટરના કામના હિસાબે બધાયમાં પાણી બધાયના ઘરમાં વહી જાય છે. નત નગરપાલિકાવાળા આવતા, નત કોન્ટ્રાક્ટરના માણસો આવતા. ત્યાં કાલે ખાડો પડી ગયો હતો. પાછળ સુરુચિ સ્કૂલ છે, ત્યાંથી છોકરાઓને આવવા જવાનો રસ્તો હોય નથી કે એ લોકો બેરીકેડ કે રાખ્યું કે ખાડો પડી ગયો, આમાં કોઈની જાનહાનિ થાય કઈ, એની જવાબદારી કેની? હાજર હતા નથી, આજે સાહેબ છે નહીં અત્યારે હાજર.
કેટલા લોકોની સમસ્યા, કેટલા ઘરો છે મકાન?
ઓછામાં ઓછા 30થી 40 મકાન છે ને દર વર્ષનું આ પ્રોબ્લેમ છે. પણ આ વખતે ભૂગર્ભ ગટરનું કામ ને ગેસની લાઈનો નાખી એટલે ભરતી નાખીને એનું લેવલ ઊંચું આવી ગયું રોડનું, ને એ બધું પાણી અમારા બધાના ઘરમાં જાય છે. દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જ જાય છે. અનેક અનેક વખત રજૂઆત કરી, દર વર્ષે કરવી જ પડે રજૂઆત, કારણ કે સુરુચિની પાણી, જીઆઈડીસી નું પાણી બધું અહીંયા ગલીમાં જ ભરાય છે.
મારું નામ છે જયેન્દ્રભાઈ મુરજીભાઈ વડગામા. આપણે સુરત સ્કૂલ આગળ સીજી પાર્કમાં હું રહું છું. 400થી 1200 મકાન છે અહીંયા. એ એરિયામાં ગટરના કામ થયા છે. એ ગટરના કામ જે કોન્ટ્રાક્ટર કરતા હતા એ લોકોને કીધું કે ભાઈ, આ ભરતી તમે ઉપાડીને નીચી લ્યો. એ નીચી ના લીધી અને અત્યારે ઊંચા ધોરણ રાખી દીધા અને એ પાણી અત્યારે જરાક પડ્યું તો ગાળો થઈ ગયો. એ ગાળો અમારી ગલી દિલ્હીમાં આવે છે, એટલે અમારા રોજનો પ્રશ્ન છે. અત્યારે અમને કાંઈ સમસ્યા ગાળાની છે. પહેલાં તો અમારો ગાળો કઢાવી ગયો રોડ જેથી બને તેથી એની અંદર અમારે કોઈ વાંધો નથી, પણ અમારો ગાળા અત્યારે ગાળા ખૂંદી ખૂંદીને લોકો જાય છે, કોક પડી જાય, આખરે ગરડામાં ઉંમરવાળા રહે છે, તો અમારે શું કરવાનું? અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા તો કમિશનર સાહેબ મિટિંગમાં ગયા, એ કે 3 વાગે આવશે. હવે અમારે અહીં હું ધક્કા ખાવાના આ રીતે?
આ વિસ્તારમાં માર્ગ પરથી ચાલીને પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. વાહનો પસાર થઈ શકતા નથી, સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળે છે અને ભારે કપરી સ્થિતિનો સ્થાનિકો સામનો કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.